જંબુસરના ખેડૂતોને કૃષિલક્ષી સાધનો વિતરણ કાર્યક્રમ ધારાસભ્યની ઉપસ્થિતિમાં યોજાયો. ખેડૂતોને કૃષિલક્ષી સાધનો પાછળ રાજ્ય સરકાર દ્વારા 1,13,82,790 રૂપિયાના 354 સાધન સહાય વિતરણ કરાઈ. ગુજરાતની ભાજપ સરકાર ખેડૂતોની આવક બમણી કરવા માટે અનેક હિતકારી નિર્ણયો લઈ રહી છે. ખેડૂતને આત્મનિર્ભર કરવા માટે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતલક્ષી અને યોજનાઓ અમલમાં છે, જેનાથી ખેડૂતો આત્મનિર્ભર બની બમણી આવક મેળવી શકે માટે ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા આજરોજ જંબુસર યુનિયન જીન પ્રાંગણમાં કમલેશભાઈ પટેલ, પ્રણવભાઈ પટેલ સહિત તાલુકા પંચાયત ખેતીવાડી શાખા અધિકારીઓની ઉપસ્થિતિમાં ખેડૂતોને કલ્ટિવેટર, રોટરી તેમજ પ્લાઉ સહિતના સાધનો આપવામાં આવ્યા હતા. જેમાં સરકારે ખેડૂતોને 1,13,82,790 રૂપિયાના સાધનોનું વિતરણ કમલેશભાઈ પટેલ, પ્રણવભાઈ પટેલના હસ્તે ખેડૂતોને સબસિડીના મંજૂરી પત્રો આપ્યા હતા. આ પ્રસંગે જંબુસર તાલુકા પંચાયત ખેતીવાડી શાખા વિતરણ અધિકારી હર્ષિતભાઈ, ગ્રામસેવકો સહિત લાભાર્થી ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની કામ કરતી સરકાર અને તે પણ ખેડૂતો માટે કામ કરતી સરકારનો એક પ્રતિનિધિ તરીકે હું કમલેશભાઈ પટેલ નર્મદા જિલ્લામાં કિસાન મોરચામાં પ્રભારી છું અને પ્રદેશ કારોબારીમાં સદસ્ય છું. આજે જંબુસર તાલુકાની અંદર જંબુસર તાલુકાના ખેડૂતોને ખૂબ જ સારી રીતે આ સબસિડીનો લાભ મળી રહ્યો છે. ગુજરાતની સરકારનો ખૂબ ખૂબ આભાર. આજે 354 કુલ સાધન, એમાં રોટરી કલ્ટિવેટર, પ્લાવનું વિતરણ આજે કરી રહ્યા છે અને કુલ સબસિડી 1,13,82,790. આના ભૂતોના ભવિષ્યથી ભારતીય જનતા પાર્ટીની આ સરકાર જ કામ કરી શકે આવું અને ખેડૂતોના હિતમાં સતત ભારતીય જનતા પાર્ટીની સરકાર ઊભી રહી છે. ખેડૂતોને આ વરસાદની અંદર જે નુકસાન થયું, નુકસાનીની સહાય પણ લગભગ 99.99% વિતરણ કરી દીધેલું છે. એટલે ખેડૂતોનો જે કોઈ સમસ્યાઓ છે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ હલ કરી શકે એમ છે. એનો બીજો કોઈ વિકલ્પ જ નથી. નરેન્દ્ર મોદીજીની આગેવાનીમાં આ ખૂબ જ સરસ રીતે કામ થઈ રહ્યું છે. ભારત સરકારનો અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર.